હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું આરિફ શેખ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં સમાંતર શ્રેણીમાં Tn સૂત્ર આધારિત આપણે કેટલા દાખલા જોઈશું. સૌપ્રથમ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોનને પણ દબાવજો, જેથી કરીને મારા બીજા વિડીયો નોટિફિકેશન તમને સૌપ્રથમ મળે. મિત્રો, અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે. સમાંતર શ્રેણી પાંચ, અગિયાર, સત્તરનું એકસો ને એકમું પદ શોધો. મિત્રો, અહીંયા શ્રેણીનું પ્રથમ પદ એ છે, એટલા માટે આપણે લખીશું પ્રથમ પદ એ બરાબર પાંચ. હવે આપણે એનો ડિફરન્સ શોધીશું. ડિફરન્સ એટલે સામાન્ય તફાવત. ડી આપણે શોધવા માટે બીજા પદમાંથી પહેલું પદ આપણે બાદ કરીશું. મિત્રો, અહીંયા બીજું પદ અગિયાર છે, પહેલું પદ પાંચ છે, તો આપણે આ બેની બાદબાકી કરીશું તો આપણને મળશે છ. માટે ડી બરાબર છ. અહીંયા આપણે એકસો ને એકમું પદ શોધવાનું છે, એટલે આપણે એનની કિંમત એકસો ને એક મૂકીશું. હવે આપણે સૂત્ર મૂકીશું Tn બરાબર A plus N minus one અને ડી. તો આ સૂત્રમાં આપણે એનની કિંમત એકસો એક, એની કિંમત પાંચ અને ડીની કિંમત આપણે છ મૂકીશું. ત્યારબાદ આપણે આગળ સાદુરૂપ આપીશું. તો અહીંયા કૌંસમાં એકસો એક અને માઇનસ એક છે, તો આ બેની બાદબાકી થશે તો આપણને મળશે સો. હવે સો અને છનો કરીશું ગુણાકાર તો આપણને મળશે છસો. છસો અને પાંચનો આપણે સરવાળો કરીશું તો આપણને મળશે છસો ને પાંચ. તો આ રીતે આપણને ટી એકસો એક એક છસો ને પાંચ આપણને મળશે. હવે આપણે બીજો દાખલો ગણીશું. શાંત સમાંતર શ્રેણી પાંચ, દસ, પંદર, વીસ ડોટ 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 બસોના પદોની સંખ્યા શોધો. મિત્રો, અહીંયા આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે જેનું પ્રથમ પદ પાંચ છે, એટલે લખીશું આપણે એ બરાબર પાંચ. અહીંયા બીજું પદ દસ છે અને પ્રથમ પદ પાંચ છે. આ બેની આપણે બાદબાકી કરીશું તો આપણને ડી મળશે, એટલે કે સામાન્ય તફાવત મળશે. માટે ડી બરાબર દસ માઇનસ પાંચ, દસમાંથી પાંચ જશે તો આપણને મળશે પાંચ, માટે ડી બરાબર પાંચ. મિત્રો, અહીંયા આપણને અંતિમ પદ બસો આપેલું છે, જેને આપણે Tn કહીશું. તો Tn બરાબર બસો. અને અહીંયા આ શ્રેણીમાં કેટલા પદો છે એટલે આપણે એનની કિંમત શોધવાની છે, માટે એન બરાબર કેટલા. હવે આપણે સૂત્ર મૂકીશું Tn બરાબર A plus N minus one difference. આ સૂત્રમાં ટીએનની કિંમત બસો, એની કિંમત પાંચ, ડીની કિંમત પાંચ આપણે મૂકીશું. તો સૌપ્રથમ આપણે એનું સાદુરૂપ આપીશું તો પાંચની સાઈડ ચેન્જ થશે તો નિશાની બદલાશે, માટે બસો માઇનસ પાંચ.
બરાબર એન માઇનસ વન અને પાંચ. બસોમાંથી પાંચ જાય તો આપણને મળશે એકસો ને પંચાણું. સાથે સાથે આ પાંચ ગુણાકારમાંથી ભાગાકારમાં જશે. હવે એકસો પંચાણું ભાગ્યા પાંચ તો એનો આપણને જવાબ મળશે ઓગણચાલીસ બરાબર એન માઇનસ વન. આપણે એનની કિંમત શોધવાની છે એટલે માઇનસ વનની સાઈડ ચેન્જ કરીશું તો પ્લસ થશે, માટે ઓગણચાલીસ વત્તા એક બરાબર એન અને ઓગણચાલીસ વત્તા એક એટલે કે ચાલીસ, માટે એન બરાબર ચાલીસ. એટલે આ શ્રેણીમાં કુલ ચાલીસ પદો છે. હવે આપણે ત્રીજો દાખલો ગણીશું. સમાંતર શ્રેણી બાર, સત્તર, બાવીસ, સત્યાવીસનું કોઈ પદ શૂન્ય હોઈ શકે? મિત્રો, અહીંયા પ્રથમ પદ છે બાર, માટે એ બરાબર બાર. આપણે ડિફરન્સ શોધીશું. ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ. બીજું પદ છે સત્તર, બીજું પદ છે બાર, સત્તર માઇનસ બાર એટલે કે પાંચ. મિત્રો, અહીંયા આપણે કોઈ પદ શોધવાનું છે એટલે આપણે એનની કિંમત શોધવાની છે, એટલે એન બરાબર કેટલા અને એ પદ જે છે શૂન્ય હોઈ શકે એવો આપણને પ્રશ્ન છે. તો અહીંયા આપણે ધારી લઈશું કે ધારો કે Tn બરાબર જીરો. હવે Tn સૂત્ર આપણે જાણીએ છીએ A plus N minus one D. આ સૂત્રમાં એની કિંમત બાર, ડીની કિંમત પાંચ આપણે મૂકીશું અને આપણે એન શોધીશું. તો સૌપ્રથમ બારની આપણે સાઈડ ચેન્જ કરીશું તો બાર માઇનસ થઈ જશે. આગળ સાદુરૂપનું આપણે આપીશું તો પાંચ ગુણાકારમાંથી ભાગાકારમાં જશે તો આપણને મળશે એન માઇનસ એક બરાબર માઇનસ બાર ભાગ્યા પાંચ. મિત્રો, અહીંયા બારને પાંચ વડે નિશેષ ભાગી શકાય નહીં, તેથી આપણને એનની કિંમત પૂર્ણાંક મળશે નહીં. તેથી આપણે કહી શકીશું કે આ શ્રેણીનું કોઈ પદ શૂન્ય હોઈ શકે નહીં. હવે આપણે ચોથો દાખલો ગણીશું. સમાંતર શ્રેણી બસો એક, એકસો સત્તાણું, એકસો ત્રાણુંનું કોઈ પદ પાંચ હોઈ શકે? મિત્રો, અહીંયા પ્રથમ પદ બસો ને એક છે, માટે એ બરાબર બસો ને એક. અહીંયા ડિફરન્સ શોધીશું આપણે, બીજું પદ માઇનસ પહેલું પદ. બીજું પદ એકસો સત્તાણું છે માઇનસ બસો ને એક. આ બેની બાદબાકી કરીશું તો આપણને મળશે માઇનસ ચાર. મિત્રો, અહીંયા બસો એક મોટા છે, એ નિશાની માઇનસ છે, એટલા માટે ડિફરન્સ જે છે ડીની કિંમત આપણને માઇનસમાં મળશે. અહીંયા આપણે કોઈ પદ શોધવાનું છે એટલે એનની કિંમત આપણે શોધવાની છે. તો અહીંયા આપણે ધારી લઈશું કે ધારો કે Tn બરાબર પાંચ, કારણ કે આપણને કહે છે એનું કોઈ પદ પાંચ હોઈ શકે, એટલે માટે આપણે અહીંયા ધારીશું Tn બરાબર પાંચ. હવે આપણે સૂત્ર મૂકીશું ટીએનની જગ્યા ઉપર A plus N minus one D. આ સૂત્રમાં એની કિંમત બસો ને એક, ડિફરન્સ જે છે તેની કિંમત આપણે માઇનસ ચાર મૂકીશું. સૌપ્રથમ બસો એકની આપણે સાઈડ ચેન્જ કરીશું તો પ્લસ છે એ માઇનસ થઈ જશે, માટે પાંચ માઇનસ બસો ને એક અને બસો એકમાંથી પાંચ જાય તો આપણને મળશે એકસો ને છન્નું. બસો એક મોટા છે, નિશાની માઇનસ છે, એટલા માટે આપણને મળશે માઇનસ એકસો ને છન્નું. હવે માઇનસ ચાર જે ગુણાકારમાં છે તો આપણે ભાગાકારમાં લઈ જઈશું તો આપણને મળશે એન માઇનસ એક બરાબર માઇનસ એકસો છન્નું ભાગ્યા માઇનસ ચાર. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે અને આપણે આ બેનો કરીશું ભાગાકાર તો આપણને મળશે ઓગણપચાસ. આપણે એનની કિંમત શોધવાની છે તો માઇનસ એકની આપણે સાઈડ ચેન્જ કરીશું તો એ પ્લસ થશે, માટે એન બરાબર ઓગણપચાસ વત્તા એક એટલે કે એન બરાબર પચાસ. મિત્રો, આપણે કહી શકીશું કે આ શ્રેણીનું પચાસમું પદ જે છે પાંચ હોઈ શકે. હવે આપણે પાંચમો દાખલો ગણીશું. સમાંતર શ્રેણી આઠ, અગિયાર, ચૌદ, સત્તરનું કેટલામું પદ બસો બોતેર હોય? મિત્રો, અહીંયા પ્રથમ પદ આઠ છે, માટે લખીશું આપણે એ બરાબર આઠ. આપણે શોધીશું ડિફરન્સ, એટલે ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે કે અગિયાર માઇનસ આઠ એટલે કે ત્રણ. અહીંયા આપણને કેટલામું પદ શોધવાનું છે, એટલે કે એન બરાબર કેટલા. મિત્રો, અહીંયા જે પદ આપણે શોધવાનું છે એને આપણે ધારી લઈએ, ધારો કે Tn બરાબર બસો ને બોતેર. હવે આપણે ટીએનનું સૂત્ર મૂકીશું A plus N minus one difference. એની કિંમત આઠ, ડીની કિંમત આપણે ત્રણ મૂકીશું. તો સૌપ્રથમ આઠની આપણે સાઈડ ચેન્જ કરીશું તો નિશાની બદલાશે, માટે એન માઇનસ વન ત્રણ બરાબર બસો બોતેર માઇનસ આઠ. બસો બોતેરમાંથી આઠ જાય તો આપણને મળશે બસો ને ચોસઠ, અને આ ત્રણ ગુણાકારમાંથી ભાગાકારમાં જાય તો આપણને મળશે બસો ચોસઠ ભાગ્યા ત્રણ, અને આપણે આ બેનો કરીશું ભાગાકાર તો આપણને મળશે અઠ્યાસી. આપણે એનની કિંમત શોધવાની છે, માટે માઇનસ એકની આપણે સાઈડ ચેન્જ કરીશું તો માઇનસના પ્લસ થશે, માટે આપણને મળશે એન બરાબર અઠ્યાસી વત્તા એક એટલે કે નેવ્યાસી, માટે એન બરાબર નેવ્યાસી. માટે આપણે કહી શકીશું કે આ શ્રેણીનું નેવ્યાસીમું પદ એ બસો બોતેર હોઈ શકે. હવે આપણે છઠ્ઠો દાખલો ગણીશું. સમાંતર શ્રેણી ત્રણ, છ, નવ, બાર, ત્રણ ટપકા ત્રણસોનું છેલ્લેથી દસમું પદ શોધો. મિત્રો, અહીંયા પ્રથમ પદ ત્રણ છે, માટે લખીશું આપણે એ બરાબર ત્રણ. ડી બરાબર શોધીશું આપણે, ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, માટે ડી બરાબર છ માઇનસ ત્રણ એટલે કે ત્રણ. મિત્રો, અહીંયા આપણને છેલ્લું પદ Tn ત્રણસો આપણને આપેલા છે, માટે સૌપ્રથમ આપણે આ શ્રેણીમાં કેટલા પદો છે એ આપણે શોધી કાઢીશું. માટે Tn બરાબર A plus nine minus one D. આ સૂત્રમાં ટીએનની કિંમત ત્રણસો, એની કિંમત ત્રણ, ડીની કિંમત આપણે ત્રણ મૂકીશું. સૌપ્રથમ ત્રણ પ્લસ છે, જેને આપણે સાઈડ ચેન્જ કરીશું તો માઇનસ થઈ જશે, એટલે ત્રણસો માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન અને ત્રણ. ત્રણસોમાંથી ત્રણ જાય તો આપણને મળશે બસો ને સત્તાણું. અને મિત્રો, આ ત્રણ જે છે એને આપણે ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જઈશું અને આપણે આ બેનો કરીશું ભાગાકાર તો આપણને મળશે નવ્વાણું.
માટે નવ્વાણું બરાબર એન માઇનસ વન. માઇનસ વનની આપણે સાઈડ ચેન્જ કરીશું તો પ્લસ થઈ જશે. માટે નવ્વાણું વત્તા એક બરાબર એન એટલે કે સો. માટે એન બરાબર સો. મિત્રો, અહીંયા આ શ્રેણીમાં કુલ પદોની સંખ્યા સો છે. હવે આપણે છેલ્લેથી દસમું પદ શોધવાનું છે, તો આપણે ગણીશું તો છેલ્લું પદ સો છે, એના પછીનું નવ્વાણું, એના પછીનું અઠ્ઠાણું, એટલે છેલ્લેથી દસમું પદ આપણને મળશે એકાણું મળશે. માટે આપણે એકાણુંમું પદ શોધવાનું છે. માટે ટીએનના સૂત્રમાં આપણે એનની કિંમત એકાણું, એની કિંમત ત્રણ અને ડીની કિંમત આપણે ત્રણ મૂકીશું. માટે આપણને મળશે ટી એકાણું બરાબર ત્રણ વત્તા કૌંસમાં એકાણું માઇનસ એક અને ગુણાકારમાં ત્રણ. મિત્રો, આપણે સાદુરૂપ આપીશું. એકાણુંમાંથી એક જાય તો આપણને મળશે નેવું. આ નેવું અને ત્રણનો આપણે કરીશું ગુણાકાર તો આપણને મળશે બસો ને સિત્તેર. માટે ત્રણ વત્તા બસો સિત્તેર, આપણે આ બેનો સરવાળો કરીશું તો આપણને મળશે બસો ને તોતેર. માટે આપણે કહી શકીશું કે આ શ્રેણીનું છેલ્લેથી દસમું પદ બસો ને તોતેર છે.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ દબાવો, જેથી મારા વિડીયો તમને મળતા રહે.